દીવ જિલ્લા પંચાયતની ત્રણ બેઠક પર આજે મતદાન પૂર્ણ થતાં EVM મશીન સહિત તમામ સામગ્રી જમા કરવામાં આવી. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આજરોજ દીવમાં ત્રણ દીવ જિલ્લા પંચાયતની બેઠક માટે મતદાન શાંતિપૂર્વક યોજાયું હતું. ચૂંટણી દરમિયાન દીવમાં કુલ ચૌદ મતદાન મથકો પર મતદાન થયું હતું, જેમાંથી બુચરવાડામાં ચાર મતદાન મથકો અને વણાકબારામાં દસ મતદાન મથકો પર મતદારોએ સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી તેમના મતના હકનો ઉપયોગ કર્યો હતો. મતદાન બાદ દરેક EVM તથા તમામ મતદાન તથા ચૂંટણીને સંબંધિત સામગ્રી સીલ કરવામાં આવી હતી. મતદાન અધિકારીઓની તમામ ચૌદ ટીમો સેક્ટર અધિકારીઓની દેખરેખ અને કડક પોલીસ બંદોબસ્ત હેઠળ સરકારી વાહનોમાં કલેક્ટર કચેરી પરત ફર્યા હતા, જેમાં EVM મશીનો તથા તમામ ચૂંટણી સંબંધિત સામગ્રીનો સમાવેશ થયો હતો. બધી જ ટીમોએ નિયમ અનુસાર EVM મશીનો અને તમામ ચૂંટણી સંબંધિત સામગ્રી સ્ટ્રોંગરૂમમાં જમા કરાવી હતી. આજરોજ યોજાયેલી ચૂંટણીમાં કુલ ઓગણસાઠ પોઈન્ટ નવ ટકા મતદાન થયું હતું. દિવસ દરમિયાન કુલ ચાર હજાર ત્રણસો ને ઓગણચાલીસ મતદારોએ મતદાન કર્યું હતું, જેમાંથી બે હજાર આઠસો ને આડત્રીસ મહિલા મતદારો અને એક હજાર પાંચસો ને એક પુરુષ મતદાતાઓએ તેમના કિંમતી મતનો ઉપયોગ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે આ જિલ્લા પંચાયતની ત્રણ સીટ માટે યોજાયેલી ચૂંટણીની મતગણતરી આગામી આઠ અગિયાર બે હજાર પચીસ શનિવારના રોજ સવારે આઠ વાગ્યાથી દીવ કલેક્ટર કચેરી ખાતે ગણતરી કેન્દ્ર પર થશે.
ફર્સ્ટ પોલિંગ ને મોકલાવવો જોઈએ, ફર્સ્ટ કવર લઈને.
પડે.
અમારે તમારાથી બીવું પડે.
ત્યાંથી બહારથી લેવા.
રહ્યા છે. આવતીકાલે સ્ક્રુટિની છે, કોઈ પણ પ્રિસાઇડિંગ ઓફિસરની જરૂર પડી શકે છે, તો એટલા માટે દરેક પ્રિસાઇડિંગ ઓફિસરે આવતીકાલે દીવમાં જ રહેવાનું છે.
છવ્વીસ નંબર આપી દો. હા, આપી દો. એ નથી. આઠ નંબર, આઠ નંબર, પોલિંગ આઠ. તમે છે આઠમાં.